ચાલો, આજે આપણે નાના ઉત્પાદકોના એક બહુ જ સામાન્ય પણ મોટા પડકાર પર વાત કરીએ અને એ પણ જોઈશું કે કેવી રીતે ટેકનોલોજીનો એક સ્માર્ટ ઉપયોગ એમની આખી ઉત્પાદન પ્રક્રિયાને સરળ બનાવી શકે છે.
તો આ ગેપ શું છે? જે લોકો કંઈક બનાવે છે, એસેમ્બલ કરે છે કે પછી વર્કશોપ ચલાવે છે, એ બધા આ સમસ્યાને બરાબર ઓળખે છે. આ એ જગ્યા છે કાચા માલ અને તૈયાર પ્રોડક્ટ વચ્ચેની, જ્યાં ઘણીવાર નફો ક્યાંક ખોવાઈ જાય છે. કેમ? કારણ કે અહીં ઘણી બધી બાબતો પર ખાલી અંદાજ લગાવવામાં આવે છે.
અને આ ગેપ જ એ જગ્યા છે જ્યાં પૈસા, માલ સામાન અને નફો બધું જ જાણે અનુમાનના આધારે ગુમાવાતું હોય એવું લાગે છે. દાખલા તરીકે, કોઈને પાકી ખબર નથી હોતી કે કેટલો માલ બગડ્યો, એટલે ખર્ચનો સાચો હિસાબ લગાવવો લગભગ અશક્ય બની જાય છે.
જુઓ, આ કોઈ સાદો હિસાબ કિતાબ નથી, એનાથી ઘણું વધારે છે. આમાં માલનો ખર્ચ કેટલો થશે એનું અનુમાન લગાવવાથી લઈને કેટલો બગાડ થશે એનું ધ્યાન રાખવું અને નફો કેટલો મળશે એની ચિંતા કરવી, આવા તો કેટલાય પડકારો છે. આ બધું જ કાચા માલને એક તૈયાર પ્રોડક્ટમાં બદલવાની આખી પ્રક્રિયાનો એક ભાગ છે. તો સૌથી મોટો સવાલ એ છે કે આ ગેપને ભરવો કેવી રીતે? અને એની શરૂઆત થાય છે એક અલગ પ્રકારના નાણાકીય પાયાથી. એક એવી સિસ્ટમ જે ફક્ત પૈસાની લેવડદેવડનો હિસાબ ન રાખે, પણ વાસ્તવિક ઉત્પાદન પ્રક્રિયાને પણ સમજે.
અહીં જ આખો અભિગમ બદલાઈ જાય છે. જુઓ, આપણું પરંપરાગત એકાઉન્ટિંગ શું કરે છે? એ ફક્ત પૈસાને ટ્રેક કરે છે. પણ જ્યારે આપણે ઉત્પાદનની વાત કરીએ ત્યારે એક એવી સિસ્ટમ જોઈએ જે દરેક પ્રોડક્ટમાં ઉમેરાયેલા મૂલ્યને સમજે, એટલે કે કાચા માલથી લઈને તૈયાર પ્રોડક્ટ બનવા સુધીની આખી સફરને ટ્રેક કરે.
અને આ ચોકસાઈ જ બધું છે. સાચો નફો જાણવા માટે આ બહુ જ જરૂરી છે. COGS એટલે કે કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ અથવા વેચેલા માલની કિંમત. જો આ આંકડો જ ખોટો હોય તો નફાનો આંકડો પણ સાચો કેવી રીતે હોઈ શકે, ખરું ને? ચાલો, હવે આગળ વધીએ અને જોઈએ કે આ બધું કામ કેવી રીતે કરે છે. zohobooks આ બધું એકલું નથી કરતું. એને એક સાથીદારની જરૂર પડે છે જે ઉત્પાદનના ભૌતિક પાસાને સંભાળે, એટલે કે સ્ટોક અને માલસામાનને. અને એ સાથીદાર છે zoho inventory. આ કમ્પોઝિટ આઇટમનો કોન્સેપ્ટ જ આખી સિસ્ટમનું એન્જિન છે. એ ઉત્પાદકો માટે સ્ટોક મેનેજમેન્ટને ઓટોમેટિક બનાવી દે છે. તમે બસ સિસ્ટમને કહી દો કે કોઈ એક પ્રોડક્ટ બનાવવા માટે કઈ કઈ અને કેટલી વસ્તુઓ જોઈએ.
જુઓ, આ એકદમ સરળ રેસીપી છે. એકવાર તમે આ સેટ કરી દીધું, પછી સિસ્ટમને બરાબર ખબર છે કે દરેક ટેબલ બનાવવામાં શું શું વપરાયું. આનાથી જાતે બધું યાદ રાખવાની કે ગણતરી કરવાની ઝંઝટ જ ખતમ.
અને જાદુ અહીં થાય છે. આ એક નાનકડું વર્કફ્લો મેન્યુઅલ ગણતરી અને સ્પ્રેડશીટમાં માથું ખપાવવાનું કામ બંધ કરી દે છે. બધું ઓટોમેટિક થાય છે. આનાથી ભૂલો થવાની શક્યતા જ નીકળી જાય છે અને કલાકોનો સમય પણ બચે છે. હવે માની લો કે એક વર્કશોપમાંથી એક મોટી ફેક્ટરી તરફ આગળ વધવું છે, તો શું? તો પછી આ સિસ્ટમને હજી વધુ શક્તિશાળી બનાવવા માટે બીજા ખાસ ટૂલ્સ પણ ઉમેરી શકાય છે.
આ આખી ઇકોસિસ્ટમનો દરેક ભાગ ઉત્પાદનના એક ચોક્કસ પડકારને હલ કરે છે, જેમ કે પૈસાના હિસાબથી લઈને ફેક્ટરીના કામકાજ અને વેચાણ સુધી. અને સૌથી સારી વાત એ છે કે આ બધા ટૂલ્સ એકબીજા સાથે મળીને એકદમ સરળતાથી કામ કરે છે. દાખલા તરીકે, ઝોહો ક્રિએટરનો ઉપયોગ કરીને એવી કસ્ટમ એપ બનાવી શકાય જે દરેક બેચ પાછળ કેટલો મજૂરી ખર્ચ થયો એનો ચોક્કસ હિસાબ રાખે. આનાથી ખર્ચની ગણતરી વધુ સચોટ બને છે.
તો સવાલ એ છે કે આખી સિસ્ટમ ગોઠવવાનો અંતિમ ફાયદો શું? આટલી મહેનત કર્યા પછી છેવટે મળે શું? આ બધું છે કાચા માલના ઢગલા અને ખર્ચની યાદીને નફાના એક સ્પષ્ટ ચિત્રમાં ફેરવવા માટે, જાણે તમે અંધારામાં કામ કરવાને બદલે સંપૂર્ણ નિયંત્રણ સાથે કામ કરી રહ્યા હો.
આ ચાર્ટ બધું જ કહી દે છે. એક બાજુ છે અંદાજ કે ખર્ચ લગભગ આટલો થયો હશે અને બીજી બાજુ છે ઝોહોનો આંકડો, એકદમ ચોક્કસ. આ ચોકસાઈ જ બિઝનેસના વિકાસ અને સાચા નિર્ણયો લેવાનો પાયો છે.
આનો સીધો અર્થ એ છે કે બિઝનેસને ખાલી આશાઓ પર નહીં, પણ વાસ્તવિક આંકડાઓના આધારે ચલાવી શકાય છે. અને આનાથી જે આત્મવિશ્વાસ આવે છે એ નિર્ણયો લેવામાં બહુ મદદ કરે છે. તો છેવટે આખી વાત એ છે કે અંધાધૂંધીનું સંચાલન કરવાને બદલે એક વધુ નફાકારક બિઝનેસની સક્રિયપણે રચના કરવી. હવે ખર્ચનું અનુમાન લગાવવાનું બંધ કરવાનું અને પોતાના વિકાસનું ઇજનેરીકરણ શરૂ કરવાનો સમય છે.